સહકારી સંઘની દુકાનોમાં લોભનો લૂણો ખેડૂતોને ફરજિયાત ખાડામાં ઉતારવાના કિમીયા ખેડૂતોને ખંખેરવાના સહકારી કિમિયા સામે ખેડૂતોમાં ભારે નારાજગી, નેતાઓ ચૂપ. લાઠી દામનગર બાબરા ગારીયાધાર તાલુકા સહિતના શહેરમાં સહકારી એગ્રો સર્વિસ સેન્ટરની દુકાનો અંદર ખેડૂતોને ખંખેરવાના કિમિયા અજમાઈ રહ્યા છે. ગુજરાત સરકારના નિયમોના ઉલાળિયા કરીને ખેડૂતોને એટીએમ બિયારણ લેવું હોય તો પચાસ ટકા ફરજિયાત બિનજરૂરી બીજ ખાતર દવા લેવાનું અને ખાતર લેવા જાઓ તો સાથે પણ ફરજિયાત બીજ વસ્તુ લેવાની તો જ ખેડૂતો આ આપવાનું ખેડૂતો જાય ત્યાં તો જ્યાં જાય ઉઘાડી લૂંટ ગારિયાધારના એગ્રો સેન્ટર સર્વિસમાં ચલાવવામાં આવી રહી છે, જેની રજૂઆત ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિમંત્રી સમક્ષ શાખપુર સરપંચ દ્વારા કરવામાં આવી છે.
ગારીયાધાર શહેરની અંદર ખેતીવાડીના એગ્રો સેન્ટર જે ચલાવી રહ્યા છે તે તમામ એગ્રો સેન્ટરોની અંદર યુરિયા, ડીએપી ખાતર લેવા જાઓ તો વધારાની વસ્તુઓ આપવામાં આવે છે. એટીએમ કપાસનું બિયારણ ખેડૂતો જ્યાં લેવા જાય છે ત્યારે તેને પણ પચાસ ટકા ફરજિયાત બીજું બિયારણ પધરાવવામાં આવે છે, જે ખરેખર ગુજરાત સરકારશ્રીના ખેતીવાડીના નિયમ અનુસાર કશું જ એમાં ચલાવવામાં આવતું નથી. તેની તાત્કાલિક રજૂઆત કૃષિમંત્રી સમક્ષ અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સમક્ષ કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે એગ્રોની અંદર, ગારિયાધાર એગ્રોની અંદર જે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી રહી છે તે બંધ કરવામાં આવે તેવી અપીલ કરવામાં આવી છે.